મોઢામાં મુકતા જ ઓગળી જશે. જો તમે એક વખત આ રીતે બનાવશો ને તો તમે દર વખત આ જ રીતે બનાવશો, એટલી સરસ આ રેસીપી બને છે જે પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને આ રેસીપી બનાવતી વખતે અહીંયા આપણે બિલકુલ ગોળનો પાયો લેવાની જરૂર નથી, તો પણ આ રેસીપી એટલી ટેસ્ટી બને છે. તો હવે અહીંયા આપણે જરા પણ વાર લગાડવી નથી અને આ રેસીપી બનાવવાનું શરૂ કરી દઈએ. તો મેં અહીંયા એક વાટકી જેટલું દેશી ઘી લીધેલું છે અને અહીંયા મેં પહેલેથી લોયું ગરમ કરી લીધેલું છે. તો આ રીતે આપણે એક વાટકી ઘી એમાં એડ કરી દઈએ. ત્યાર પછી અહીંયા મેં મેઝરમેન્ટથી એક કપ જેટલો રોટલીનો ઝીણો લોટ લીધેલો છે. અહીંયા તમે ભાખરીનો લોટ યુઝ કરવો હોય ને તો તમે ભાખરીનો લોટ પણ યુઝ કરી શકો છો, પરંતુ હું અહીંયા ઝીણા લોટનો જ ઉપયોગ કરી રહી છું. અને આ રીતે ઘી ગરમ થાય ત્યાર પછી તેની અંદર આપણે લોટ એડ કરી દઈએ. અને હવે લોટ એડ કર્યા પછી ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું અને ત્યાર પછી આ રીતે લોટને આપણે ઘી સાથે સરસ એવું મિક્સ કરી લઈએ અને લોટને સરસ એવો શેકી લેવાનો છે. તો આ રેસીપી બનાવતી વખતે અહીંયા લોટને શેકાતા સ્લો ફ્લેમ પર લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું લાગે છે અને આ રીતે તવીથાની મદદથી લોટને સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને આજુબાજુમાં ચોંટી ના જાય અને લોટ બળી પણ ના જાય. તો તમે જોઈ શકો છો કે અહીંયા બેથી ત્રણ મિનિટ જેવું લગભગ થઈ ગયું છે અને આ રીતના કંઈક ગુલાબી રંગનો લોટ થઈ ગયો છે, પરંતુ હજી પણ તમને થોડો લોટ કાચો લાગતો હોય તો ફરી વખત બે મિનિટ જેવું આ રીતે આપણે સ્લો ફ્લેમ પર થવા દઈએ. અને હવે આપણો લોટ સરસ એવો શેકાઈ જાય ત્યાર પછી અહીંયા મેં જે મેઝરમેન્ટથી લોટ લીધેલો હતો ને એ જ કપ ભરીને મેં અહીંયા ગોળ લીધેલો છે. તો આપણે લોટ સાથે ગોળને મિક્સ કરી લઈએ અને આ રીતે તવીથાની મદદથી સરસ એવું હલાવી લઈએ અને આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણે ગેસની ફ્લેમ ઓન રહેવા દઈશું ને તો ગોળ આપણો વધારે પડતો ગરમ થઈ જશે અને સુખડી આપણી થોડી કડક થઈ જશે, એટલા માટે મેં અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધેલી છે. તો આ રીતે સુખડી તમે એક વખત ટ્રાય કરશો ને તો તમારી સુખડી એકદમ પોચી રૂ જેવી થશે અને મોઢામાં મુકતા જ ઓગળી જાય ને એટલી સોફ્ટ આ સુખડી બનીને તૈયાર થાય છે. તો તમે પણ એક વખત આ રીતે સુખડી જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી ગમે ને તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હવે જે થાળીની અંદર આપણે સુખડી પાથરવાની હોય ને એ થાળીને ઘીથી ગ્રીસ કરી લેવાની છે, જેથી કરીને સુખડી નીચે ચોંટી ના જાય અને એના સરસ એવા પીસીસ પડે. તો અત્યારે મેં આ રીતે ઘીથી ગ્રીસ કરી લીધેલી છે. અને હવે તૈયાર થયેલી સુખડીને આપણે થાળીની અંદર કાઢી લઈશું.
અને ત્યાર પછી થાળીની અંદર સુખડીને કાઢી લીધા પછી આ રીતે આપણે તવીથાથી સુખડીને ચારે બાજુ થાળીની અંદર દબાવી દઈશું. અને જો આ રીતે તવીથાની મદદથી ન ફાવતું હોય ને તો આપણે વાટકાની નીચેના ભાગમાં ઘી લગાવી અને સુખડીને સરસ એવું દબાવી દઈએ. તો તમે જોઈ શકો છો કે અત્યારે અહીંયા મેં એકદમ નાની સાઇઝની વાટકી લીધેલી છે અને વાટકીની નીચેના ભાગમાં મેં ઘી લગાવી દીધેલું છે અને આ રીતે સુખડીને આપણે સેટ કરી લઈએ. અને ત્યાર પછી આપણી સુખડી ગરમા ગરમ હોય ને ત્યાં સુધીમાં આપણે તેના પીસીસ કરી લેવાના છે, કારણ કે ઠંડી થઈ જશે ને એટલે સુખડી કડક થઈ જશે અને એના પીસીસ સરખા નહીં પડે. તો આ રીતે ગરમા ગરમ સુખડી હોય ને ત્યારે આપણે તેના પીસીસ કરી લેવાના છે. તો તૈયાર છે ગરમા ગરમ મોઢામાં મુકતા જ ઓગળી જાય ને એવી પોચી રૂ જેવી સુખડીની રેસીપી. તો તમે આ રીતે ક્યારે ટ્રાય કરી છે કે નહીં એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો તમે જોઈ શકો છો કે હાથની મદદથી આ સુખડીને હું સહેજ પણ અડું છું ને તો તે અલગ પડી જાય છે, એટલી પોચી રૂ જેવી આ સુખડી બનીને તૈયાર થઈ છે. તો ફ્રેન્ડ્સ, તમને અમારી આજની આ રેસીપી પસંદ આવી હોય ને તો ફ્રેન્ડ્સ સાથે ફેસબુક, વોટ્સએપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.